SURAT ના પાલ વિસ્તારમાં 19 વર્ષીય યુવકનું શંકાસ્પદ મોતથી હાહાકાર મચાવી ગયો છે. બાંધકામ સાઇટ પર કામ કરતા યુવકનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવ્યો છે. યુવકનો ઝાડ સાથે લટકતી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. પ્રેમ સંબંધમાં યુવકની હત્યા થઈ હોવાના પરિવારના આક્ષેપ કર્યા છે. શહેરના પાલ વિસ્તારમાં એક બાંધકામ સાઇટ પર 19 વર્ષીય યુવકનો મૃતદેહ ઝાડ સાથે લટકતી હાલતમાં મળતા ચકચાર મચી ગઈ છે. મૃતક યુવકની ઓળખ રાજેશ કામોલ તરીકે થઈ છે, જે તેના પરિવાર સાથે બાંધકામ સાઇટ પર કામ કરતો હતો. મૃતદેહ મળવાની જાણ થતાં POLICE ઘટના સ્થળે પહોંચી હતી અને તપાસ શરૂ કરી છે. યુવકના પરિવારજનોએ આ ઘટના પાછળ પ્રેમ સંબંધના કારણે થયેલી હત્યાનો આક્ષેપ કર્યો છે. પરિવારના જણાવ્યા અનુસાર રાજેશનો એક યુવતી સાથે સંબંધ હતો અને તાજેતરમાં તેણીના પરિવારજનો સાથે તેની માથાકૂટ પણ થઈ હતી. પોલીસે રાજેશના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે SURAT સિવિલ હોસ્પિટલ ખસેડ્યો છે. પરિવારજનો યોગ્ય તપાસ કરી આરોપીઓને પકડવાની માંગણી ઉઠાવી છે. હાલ POLICE કેસની ગંભીરતા સાથે તપાસ શરૂ કરી રહી છે અને દરેક એંગલથી ગુનો છે કે આપઘાત તેની છણાવટમાં લાગી ગઈ છે.
ભાઈ, તમારું?
સુભાષ.
સુભાષભાઈ, કઈ જગ્યાએ રહેવાનું?
રહેવાનો સિલ્વર સ્ટોન રાજમહેલ સોસાયટીમાં દાંડી રોડ ઉપર રહેવાનો.
અત્યારે સિવિલ શાના માટે આવ્યો, શું છે?
એ મારા ભાઈ માટે આવ્યા છે.
શું થયું તમારા ભાઈને?
મારા ભાઈને મર્ડર કરી નાખ્યું છે.
શું નામ છે તમારા ભાઈનું?
રાજેશ.
ને કેટલી ઉંમર છે?
19.
એ હું ધંધો કરતો હતો?
મજૂરી.
કેવી રીતે થયો?
એટલે
તમને કોના ઉપર શક છે ને કેવી રીતે થયો?
એ છોકરીના બાબતમાં એ મારી નાખ્યો છે. એ છોકરીએ ફોન કરી, છોકરી આવી ગઈ હતી. એટલે અમારા ભાઈએ પૂછ્યું કે છોકરી આવી ગઈ શું કરો? મેં કીધું કે કંઈ નહીં, આવી છે એટલે રાખવાની છે આપણે, બરાબર. પછી એ છોકરી આવી ગઈ હતી. એના પછી એ હામાવાળી પાલટી છોકરીના પપ્પા આવે ને અમારા ગામનો છોકરો ઉપાડી લઈ ગયા, બરાબર. તો અમે કીધું કે એ છોકરાને તમે આપી દો, અમે તમારી છોકરી આપી દઈએ. તો એણે કીધું કે હા, તે તમારા છોકરાને અમે આપી દઈએ અને તમે તમારી છોકરી આપી દો. પછી એ છોકરી આપી દીધી. અમે અમારો છોકરો લઈ આવ્યા હતા, બરાબર, અમારા ગામનો છોકરો. એના પછી લઈ આવ્યા. એના પછી મારા ફુવાના સાઈડ પર મારા ભાઈને મૂક્યો હતો. ત્યાં પછી પાછો એ છોકરીને પપ્પાએ ફોન કરી છોકરી કને કે એ છોકરાને તેડાવ, કે હું આવું છું એમ કરીને રડતી રડતી ફોન કર્યો. તો આ રાજેશ આવ્યો લેવા, પાછો આવ્યો, મને નહીં પૂછ્યું, ડાયરેક્ટ એ લેવા આવ્યો, રડે છે એટલે આવવાની છે એમ કરીને એ લેવા આવ્યો. લેવા આવ્યો એટલે એને બાંધી દીધો. બાંધ્યા પછી પાછો ફોન આવ્યો, એ છોકરીને પપ્પાએ ફોન કરાવ્યો એ મારા ભાઈને કે તો અહીંયા બોલાવ કે ફોર વ્હીલથી ઠોકાયો છું, મને લાગ્યું છે તમે લેવા આવો. મેં શેઠને જાણ કરી, શેઠે કીધું કે તમે જાતા નહીં, એ ફસાવે છે તમને, એ જાતા નહીં, એવી રીતે મને વાત કરી. પછી અમે નહીં ગયા. થોડીક વાર થઈને પછી પાછો ફોન આવ્યો કે રાજેશ કીધું, રડતો રડતો ફોન કર્યો કે મને પકડી લીધો તો તમે આવતા નહીં. એના પછી 6:30 વાગે એ લોકો આવવાના નથી એમ કરીને પછી અમને મારવા આવ્યા. સિલ્વર સ્ટોન રાજમહેલમાં અંદર મારવા આવ્યા 12-13 જણા.
બરાબર.
હા, તો અમને માર્યા. પછી અમે સિવિલ હોસ્પિટલમાં દાખલ થયા. પછી.
તમારા ભાઈની હાલત કેવી હતી તમે જ્યાં લેવા?